લોકસભા 2024ની ચૂંટણીના પ્રથમ તબક્કાના મતદાનને હવે વેઢે ગણાય તેટલા દિવસો બાકી છે અને ગુજરાત રાજ્યમાં ત્રીજા તબક્કામાં 7મી મે મતદાન થવાનું છે, ત્યારે આજરોજ રોહન ગુપ્તા ભાજપમાં જોડાયા છે. અગાઉ તેમણે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું. તો મહત્વનું છે કે કોંગ્રેસ અમદાવાદ પૂર્વ બેઠક પરથી રોહન ગુપ્તાને ટિકિટ આપી હતી, જોકે તેમણે આ ઉમેદવારી પરત ખેંચી હતી અને માહિતી અનુસાર 21મી માર્ચે રોહન ગુપ્તાએ પિતાની ના તંદુરસ્તી તબિયતના કારણે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું. જોકે રાજીનામું આપતી વખતે રોહન ગુપ્તાએ કોંગ્રેસના નેતાઓ પર ગંભીર આક્ષેપ પણ લગાવ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.